જોઈ લો, નેશનલ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટનો સેલ અહીંયા સ્ટાર્ટ થઈ ગયો છે. સેકન્ડ ટાઈમ આવ્યા છે. તમને
આજે તમને કપડાનું બતાવીશું.
કપડા કપડાની આઈટમો બતાવું છું. સોફા કમ બેડ છે, અવનવી આઈટમોનો ખજાનો જોઈ લો ભાઈ અહીંયા છે. ક્યા price है इसका?
Seven seven in one sir, ये आफ्टर डिस्काउंट पड़ता है छः हज़ार पाँच सौ का रिक्लाइनर बेड बन जाता है।
सेवन इन वन. हाँ देखो भाई, ये रिक्लाइनर बेड बन गया, सेवन इन वन टू।
आपको लैपटॉप लेके काम करना है, स्टडी करने का है, स्टडी बेड बन जाएगा।
अच्छा, यहाँ पे स्टडी कर सकते हैं, बराबर।
इसके बाद ये लोअर सीटिंग सोफा, थोड़ा आगे हुई आप, आपको लोअर सीटिंग सोफा बैक में आप सपोर्ट दीजिए, आराम से पैर पातर करके आराम से।
अच्छा अच्छा, लोअर सिटिंग आराम से बैठ सकते हैं, बराबर।
ये आपका सेंटर टेबल काउच बनता है।
अच्छा,
अगर आप बड़ा साइज लेंगे ना छः फुट का, तो आपका दीवान सेट ही बनेगा, एक जन हाइट पे सो ही सकते।
दीवान सेट बन जाएगा, बराबर। तो भाई જોઈ લો જોઈ લો भाई, seven in one sofa cum bed और ये आएगा छः हज़ार पाँच सौ।
ये बनने बाद नीचे वैसी जाए छः हज़ार पाँच सौ।
और इसमें कुछ कस्टमाइज़ करवाना हो, बड़ा छोटा तो करवा सकते हैं ને।
हाँ हाँ, वो कैसे भी कैसे भी आप करवा सकते हैं, हर साइज।
તો અવનવી આઈટમોના ખજાનાના જે ગેટ પર જ ભાઈનો સ્ટોલ છે, આવીને મળી લેજો.
शेप सोफा कम बेड है, विद हैंडल भी आप इसको ले सकते हैं, विदाउट हैंडल भी ले सकते हैं।
ये बराबर,
इसके नीचे अगर आप पाए चाहते हैं तो नीचे बोर्ड वाला भी बनता है।
ऊपर नीचे जो भी है कस्टमाइज करते हो।
हाँ सपोर्ट सेवन इन वन ऐसे ही बने।
और ये जो है क्या रेट में आएगा ये?
ये दो सेट का ट्वेंटी फाइव थाउजेंड बैठता है एल शेप।
અચ્છા, ઓકે. આવો ફટાફટ મળી લો અને તમારી અવનવી આઈટમો બનાવી લો. વડોદરા શહેરનો સૌથી પહેલો વ્લોગ તમારી માટે તમારી માટે હાજર. અવનવી આઈટમોના ખજાનાના સેલની અંદર જો બધી મેટલની આઈટમો અહીંયા લાગેલી છે, બધી મેટલની નાની મોટી આઈટમો અહીંયા લાગેલી છે. પ્રાઇસની અગર વાત કરીએ તો જો આવી રીતે, इसका क्या रेट रहेगा? Eight hundred eight hundred rupees price બતાવી રહ્યા છે. જો આવી ઘણી બધી અહીંયા તમને, અચ્છા, સો પીસ છે એ, આ બધા સો પીસ છે. જોઈ લો આવી રીતે, જોઈ લો અહીંયા બધા અવનવા અલગ અલગ શો પીસ લગાડેલા છે. જો તમને જે પણ પ્રમાણે જોઈતા હોય બધા મેટલમાં છે. જો આ બધી વસ્તુઓ મેટલની બનેલી છે. જો એના સિવાય અલગ અલગ અહીંયા ડિઝાઇનો લાગેલી છે. જો આવી રીતે બધી જ વસ્તુઓ છે. મારી પાછળ તમે જોઈ શકો છો મેટલના મોટા જે વોલપીસ વોલપીસ है ना, ये मेटल के बने हुए रहते हैं। इसका प्राइस क्या क्या रहता है इसका?
ये ट्वेल्व हंड्रेड से शुरू हो जाता है, जो एट हंड्रेड फाइव थाउजेंड तक जाता है।
બરાબર. इसमें ઘડીવાળ, આમાં ઘડી ઘડિયાળવાળું પણ છે, જોઈ લો. લાઇટિંગવાળું છે, નવા જમાના પ્રમાણે જે એલઈડી લાઇટવાળા જે વોલપીસ આવે છે એ પણ છે. આ બધા મેટલના વોલપીસ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને આવી જજો, કારણ કે આ જે મારી આસપાસ વોલપીસ લાગેલા છે આની માર્કેટમાં ખૂબ જ ડિમાન્ડ છે અને આ ખૂબ જ જલ્દીથી વેચાઈ જતા હોય છે. જેની અંદર તમારી મનપસંદીદા ડિઝાઇનો અહીંયા લાગેલી છે એ ફટાફટ વેચાઈ જશે. તો વિડીયો શેર કરી અને પ્રથમ વખત વિડીયો બનાવેલો છે તો વિડીયો શેર કરી આવી જજો અને ફટાફટ તમારા વોલપીસ બાય કરી. ખાદી કોટન ડ્રેસનો સ્ટોલ છે અહીંયા, જોઈ લો. હમ
પાંચસોમાં બે.
પાંચસોમાં બે મળશે ખાદી કોટનમાં. હા હા, લોંગ કુર્તીઓનું કલેક્શન છે, જોઈ લો, પાંચસોમાં બે અને ખાદીમાં છે, જોઈ લો.
ફોર એક્સલ બધી સાઈઝો મળી.
બરાબર, એમ से शुरू होके फोर एक्सएल तक सारी साइजें मिल जाएगी. બરાબર. જો ભાઈ, પાંચસોમાં બે તમને આ ખાદીમાં કુર્તીઓનું કલેક્શન મળે છે. જો, આમાં અલગ અલગ ડિઝાઇનર પીસ છે અને અલગ અલગ સાઇઝીસ પણ છે. જો, જોઈ લો ભાઈ, આમાં વન પીસ પણ લાગેલા છે. આ રીતના વન પીસ છે જો, અને એમાં પણ અલગ અલગ બધી સાઇઝો તમને મળશે.
આ સાતસોમાં બે છે જો.
બરાબર. આ ये वन પીસ ક્યાં ક્યાં રેટ કે?
આ આ
સાતસો में દો. ઓકે.
ફ્રોક
હમ ફ્રોક સ્ટાઇલમાં સ્કર્ટ આવશે એ.
ફ્રોક ફ્રોક સ્ટાઇલ છે, મીડી કે ને એ છે, સાતસોમાં બે.
હા, સાતસોમાં બે, પણ એ પણ ખાદી કોટનમાં આવશે. ઓકે ઓકે એમાં કલર, ડિઝાઇન બધું મળી જશે, હે ને? બરાબર. ભાઈ, ફટાફટ વિડીયો શેર કરી એક વખત જરૂરથી વિઝિટ કરજો. તમારી માટે ખૂબ જ સરસ એવો અવનવી આઇટમોનો અહીંયા સેલ લાગી ગયો છે. ખાદી કોટનના સ્ટોરમાં ખાદી કોટનના તમને પેન્ટ પણ મળશે. એમાં પણ તમને ફોર એક્સેલ સુધીની સાઇઝ મળવાની છે. અને આ જોઈ લો, આમાં આ રીતે છે, બધી અલગ અલગ.
એક બાજુ ઇલાસ્ટિક આવશે, એક બાજુ આ દોરી છે, તમે ખેંચીને કરી શકો છો.
અચ્છા, ફિટ કરી શકો. ઓકે, અને બે સાઈડ પર પોકેટ છે.
અને બંને સાઈડે પોકેટ આવશે, બે સાઈડે પોકેટ આવશે.
ઓકે, બરાબર. એમાં કલર્સ, પેટર્ન, ડિઝાઇનો જોઈએ એવી તમને મળી જશે અલગ અલગ.
કલર પણ મળી જશે.
અચ્છા, ડિઝાઇન નહીં, કલર્સ આમાં અલગ અલગ મળશે. ઓકે ઓકે ખાદીમાં.
પ્લેન જ છે આખા સાડીમાં.
ઓકે, અને આની પણ પ્રાઇસ પાંચસોમાં બે જ છે ને? ઓકે. પહેલો સ્ટોર અહીંયા છે કશ્મીરી કુર્તીઓનો, જેમાં કશ્મીરી વર્કમાં તમને કુર્તીઓ મળશે.
હા, સ્પેશિયલ કાશ્મીરીનું જ છે કુર્તીનું.
બરાબર છે. જો, કશ્મીરી વર્ક છે આવું આખું કુર્તીની ઉપર.
આ લોંગ છે.
બરાબર બરાબર. इसमें साइज मिल जाएंगे अपने पास? बराबर. ये सारे कश्मीरी कश्मीरी रहेंगे और इसमें क्या प्राइस रहेगा?
ફાઈવ
સેવન ફિફ્ટી. બરાબર બરાબર.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ થઈ જશે.
સાતસો પચાસ રૂપિયા પ્રાઇસ બતાવી રહ્યા છે, જેમાં તમને ડિસ્કાઉન્ટ કરીને કશ્મીરી કુર્તીઓનું કલેક્શન આખું મળી જશે. જોઈ લો, લોંગ કુર્તીમાં તમને કશ્મીરી વર્કમાં બાર કુર્તીઓ, બાર કલર મળી જશે, હે ને?
બાર કલર મળી જશે. હા,
ઓકે. કશ્મીરીમાં તો કુર્તીમાં શોર્ટ કુર્તીઓ પણ મળી જશે. શોર્ટ કુર્તી का क्या રેન્જ रहेगा ભૈયા? સાડી છસો રૂપિયા. અચ્છા,
इसमें भी वही કલર મિલ જાએંગે, કલર બધા મળી જશે.
બરાબર. આમાં પણ દસ બાર કલરનું તમને કોમ્બિનેશન મળી જશે. કેમ છો? બધા આપણા વ્યુઅર્સ આવી ગયા છે, જોઈ લો. શું નામ છે? બરાબર. તમારું અને તમે?
નો માનસીબેન.
અચ્છા અચ્છા, વિડીયો જોવો છો?
હા, જો આખો દાડો અમારા જ વિડીયો જોયા કરે છે.
બરાબર, એટલે તરત આવી ગયા આપણા સેલમાં, હે ને? ચાલો, લાઈક, શેર, ફોલો કરજો. હજુ ઘણું બધું નવું નવું લાવું છું તમારી માટે, હા ને? ઓકે. મલ્ટી કલર કશ્મીરી કુર્તી છે, જોઈ લો ભાઈ, એકદમ આખું કશ્મીરી વર્ક આવશે.
જો જો, હા, આ જો વર્ક છે એનો વર્કમાં.
આખું વર્ક કશ્મીરીમાં છે. બરાબર. इसमें भैया कलर मिलेंगे? बराबर. कितने कलर आते हैं? सात कलर मिल जाएंगे. और इसका प्राइस कैसे रहेगा?
आठ सौ पचास रुपया। जो प्राइसेस बता रहे हो उसमें कुछ डिस्काउंट देने वाले हो? वडोदरा शहर पूरा आपको देख के आएगा, डिस्काउंट मिलेगा ना? ઓકે. સ્ટીચમાં કશ્મીરી કુર્તી છે, જોઈ લો. બરાબર, इसमें સેમી સ્ટીચ में કલર भी મિલ જાએંગે. બરાબર, બારસો રૂપિયા જેવી રેન્જ બતાવી રહ્યા છે, જોઈ લો ભાઈ. જોરદાર કશ્મીરી વર્કમાં સેમી સ્ટીચવાળી કુર્તીઓ તમને મળી જશે, એટલે તમારે જે માપનું સ્ટિચિંગ કરાવવું હોય એ માપનું કરાવી શકો છો, હે ને?
જબરજસ્ત છે
બરાબર, આમાં પણ કલર્સ વગેરે મળી. બટ વિડીયો શેર કરીને ભાઈ આવી જજો. જોઈ લો, સેમી સ્ટીચ કુર્તીનું કશ્મીરી કલેક્શન અહીંયા હાજરી. કુર્તીઓની સાથે સાથે કશ્મીરી ડિઝાઇનના તમને પર્સ પણ મળી જવાના છે, જોઈ લો. આવી રીતનો લુક આવશે. જોરદાર અલગ અલગ કલેક્શન છે અને દરેક વસ્તુની અલગ અલગ પ્રાઇસ રહેવાની છે. જો આ બાજુ. હમ બરાબર. હા, આમાં બેગ પણ છે ને?
પણ બેગ ટાઈપનું પણ મળી જશે.
બરાબર બરાબર. જોઈ લો ભાઈ, બધું કશ્મીરી વર્કમાં છે. નાના પર્સ જોઈએ તો પણ છે, બરાબર. મોબાઈલ પર્સ ટાઈપ જોઈએ તો પણ મળી જશે, ક્લચ ટાઈપ જોઈએ તો પણ મળી જશે, જોઈ લો. ઓકે, તમારા ફેવરેટ મેકઅપ સ્ટોર પર જોઈ લો, ભીડ, જોરદાર ભીડ છે. અહીંયા બધી જ તમારી જ્વેલરી હાજર છે, જોઈ લો. જોઈ લો ભાઈ, ખૂબસૂરત ઇયરિંગ્સનું કલેક્શન છે. ફક્ત તમને આ બધી જે લાઈન છે એ ચાલીસ રૂપિયામાં મળશે અને આ એક લાઈન છે એકસો પચાસ રૂપિયામાં મળશે, હે ને?
હમ
જોઈ લો ભાઈ, ડિઝાઇન જોઈ લો, એકસો પચાસ અને ચાલીસ રૂપિયામાં જોરદાર, બધી ચાલીસ ચાલીસ રૂપિયામાં ને?
હમણાં આ ફેન્સી ચાલે છે એટલે એ બધી ચાલીસ ચાલીસ. આમ બજારમાં પચાસની મળે છે, ખબર?
પચાસ રૂપિયાની મળે છે, ચાલીસ રૂપિયામાં મળે છે, બરાબર.
પચાસ રૂપિયા મળે છે, અહીંયા ચાલીસ રૂપિયા.
કારણ કે આપણો સેલ છે એટલે ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે, હે ને? ફટાફટ, હા, ફટાફટ વિડીયો શેર કરીને આવતા રહો.
દસ રૂપિયા ડિસ્કાઉન્ટ મળે છે.
માર્કેટમાં પચાસ રૂપિયાની બુટ્ટી લેવાના છે. ઇયરિંગ્સનું કલેક્શન અહીંયા પણ છે અને સામે જે મોતીના સેટ જોઈ રહ્યા છો ને, આ મોતીના સેટ અહીંયા છે. સો રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયા સુધીની પ્રાઇઝમાં આ બધું તમને મળવાનું છે, હે ને? અને બધા અલગ અલગ સેટ પણ છે, એમાં પણ અલગ અલગ રેન્જ છે. ચોકર સેટ છે, કડા છે, એવી રીતની બધી જ આઇટમો અલગ અલગ પ્રાઇઝીસની અંદર તમને મળી જશે. પણ ખૂબ બહુ જ સરસ એવું કલેક્શન જ્વેલરીનું પણ તમને અહીંયા મળી જશે. મેકઅપ સામાનના ચાહકો માટે ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીનું અહીંયા મેકઅપનું પણ તમને બધું જ સામાન મળી જવાનું છે. જોઈ લો, આ છે બધા અલગ અલગ મેકઅપ બોક્સ છે અહીંયા, ફાઉન્ડેશન, બધી જ વસ્તુઓ તમને મળી જશે, જોઈ લો.
નું છે બસો રૂપિયાનું છે.
હા, આ બસો રૂપિયામાં આવશે, બરાબર. હમ
અચ્છા, અલગ અલગ કંપનીના અલગ અલગ ભાવ રહેશે, હે ને?
બરાબર બરાબર.
એટલે ત્રીસ રૂપિયાથી ચાલુ થઈને ત્રણસો રૂપિયા સુધીની બધું મેકઅપનું સામાન મળી જશે.
હા, બ્યુટી પ્રોડક્ટ અને નેલ પોલિશ ને બધી આઈટમો આપણી પાસે મળી જશે, હે ને?
હા, બધી બધી આઈટમો મળી જશે.
ઓકે ઓકે, જોઈ લો, આ બધી જ આઈટમો અહીંયા લાગેલી. એના સિવાય તમને નેલ પોલિશની અંદર જેલ પોલિશ અને લિપસ્ટિક બધી જ આઈટમો અહીંયા મળી જવાની છે, જોઈ લો ભાઈ. એકસે એક આઈટમો અહીંયા છે. દરેક વસ્તુની વિડીયોની અંદર પ્રાઇઝીસ એક્સપ્લેન કરવી બહુ અઘરી વસ્તુ છે. તમે આવી જાઓ, તમને ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા જેવી પ્રાઇઝની અંદર બધી જ વસ્તુઓ મળી જવાની છે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને આ છે સ્ટોર ઓનર, જો નવી આઈટમોના ખજાનાના સેલને તમે વિઝિટ કરો છો. અંકલ અહીંયા છે. ખાદીનો સ્પેશિયલ સ્ટોર છે આપણો, હે ને? એમાં શું છે આપણી પાસે સ્પેશિયાલિટી આ વખતે ખાદીમાં?
જેમાં પહેલાં પહેલાં બાવળના બ્રશ છે, ફેશિયલ્સના
બાવળ બાવળ બાવળના લાકડાના બ્રશ અને ઉલિયા છે.
હા, ઓલિયા છે, બરોબર.
બરાબર. આ કેટલામાં આવે છે?
એ પચાસ રૂપિયાના છે. આ લીમડાના કાંસકા છે.
પચાસ રૂપિયાના છે. સ્પેશિયલ લીમડાના કાંસકા છે ભાઈ. આ કાંસકો હું પોતે વાપરું છું.
માર્કેટમાં તમને બધે જ ચાઇનાના ભાઈ, તમારો અનુભવ તમે શેર કરશો એ વધારે સારું રહેશે,
આ લીમડાનો કાંસકો ભાઈ મને જોઈતો હતો, મેં સ્પેશિયલ એમને શોધી અને એમની પાસેથી લીમડાનો કાંસકો લીધો.
કારણ કે માર્કેટમાં બધે ચાઇનાના છે.
મારા જે માથાની કોઈ જે પણ તકલીફો હતી, ખજવાળ આવતી હતી, આ તે ઢીમા પડી જતા હતા, એ બધું મારું આ કાંસકાથી સોલ્વ થઈ ગયું છે. પ્રાઇઝ રેટની વાત કરું તો આ સો રૂપિયાની અંદર તમને લીમડાનો ઓરિજિનલ કાંસકો ખાદીથી બનીને આવે છે, એ એમની પાસે મળી જશે.
સો રૂપિયા. અને મહિલાઓનો રોજગાર છે આ ખાસ, અને આ ખાસ ડેન્ડ્રફ માટે સ્પેશિયલ છે.
હા, ખાસ સ્પેશિયલ છે, હે ને?
અને આ નાની સાઈઝનું છે, પોકેટ કાંસકો છે,
આ નાની સાઇઝમાં પોકેટ કાંસકો, જે પ્લાસ્ટિકનો કાંસકો આપણે પોકેટમાં રાખીએ છીએ એ લાકડાનો પણ તમે પોકેટમાં લીમડાનો આમ રાખી શકો છો.
એના બદલે લાકડા લીમડાનો. હા, બીજું મુલતાની માટી છે, બરોબર બરોબર.
બરાબર છે. હમ મુલતાની માટી છે એમની પાસે, જોઈ લો.
દિવેટો છે, બરોબર.
દિવેટો છે. હમ ગુલાબજળ છે.
ગુલાબજળ છે, ગંગાજળ છે, બરોબર.
બરાબર. હમ
અમારી અત્યારે ઉનાળાની સ્પેશિયલ આઇટમ છે નીમની ટેબ્લેટ. બેન, તમે નીમ જે જે છે એ આપણે પીવાનો રિવાજ છે આયુર્વેદના રીતે, કે તમને આખું વર્ષ ઝીણો તાવ, ચામડીની કોઈ પણ સમસ્યા, ડાયાબિટીસ સંબંધી હોય, આ બધી રીતે તમારા લોહીનું શુદ્ધિકરણ થઈ જાય અને આખું વર્ષ નિરોગી રહો એ રીતે છે.
બરાબર. હા, અચ્છા. બરાબર બરાબર. બરાબર બરાબર.
લોકો માર્કેટમાં લીમડાનો રસ કરીને પીવે છે, પણ એની કેટલી માત્રા છે પોતે નથી જાણતા. એટલે ગમે તેમ, જ્યારે પાંચસો મિલીગ્રામની એક ટેબ્લેટ છે અને લીમડાના મોરમાંથી બનાવેલી છે અને ફાર્મસીએ જ બનાવેલી છે, આપણે ઘેર નથી બનાવેલી.
પોતે નથી જાણતા હોતા. બરાબર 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 બરાબર. ઓરિજિનલ વસ્તુ છે,
એટલે એકદમ હા, આ તમે આટલો કોર્સ પૂરો કરો ને તમારું આખું લોહી કડવું થઈ જશે અને લોહીનું શુદ્ધિકરણ થઈ જશે.
શુદ્ધિકરણ થઈ જાય. બરાબર. એના સિવાય જો ભાઈ ખાદીની સ્પેશિયલ અહીંયા અગરબત્તીઓ પણ છે, હે ને? આ અગરબત્તીઓ ખાદીની જ છે ને સ્પેશિયલ આપણી?
હા, આ બધી આ બધી જે છે ને કેમિકલ ફ્રી રહેવાની છે, બરાબર.
હમ કેમિકલ ફ્રી. બરાબર. આ કેટલાનું આવશે આ પાઉચ?
આ સો ગ્રામનું આવશે, એંસી રૂપિયાનું છે.
એંસી રૂપિયાનું.
આ કપૂરનું છે,
બરાબર. આ મોટા પાઉચ છે, આ કેટલાના આવશે?
આ મોટા પાઉચ છે, આ અઢીસો ગ્રામના છે, આ દોઢસો રૂપિયાના છે.
દોઢસો રૂપિયામાં આવશે. જોઈ લો, અલગ અલગ અગરબત્તી મળશે.
માર્કેટમાં કહેવાનો મતલબ એવો છે જયેશભાઈ, આજે પૈસા ખર્ચીને તમે કેમિકલના ધુમાડા ખાવ છો અને ભણેલો ગણેલો વર્ગ વ્યવસ્થિત છેતરાય છે, બરોબર.
બરાબર છે. હમ રોજગાર છે,
આ મહિલાઓનો રોજગાર છે. તમારી નાની અમથી ખરીદી પણ મહિલાઓના ચૂલાને એક સપોર્ટ છે.
એક સપોર્ટ છે. બરાબર છે. હમ બરાબર.
આ ચંદનની અગરબત્તી ગાંધીજીના વખતથી બનેલી બને આવે છે. ઘરમાં કોઈ તમારો અસ્થમાનો પેશન્ટ હશે ને તો પણ એને વાંધો નહીં આવે.
ક્યોર થઈ જશે એમ.
પ્યોર ખાલી ચંદનનો પાવડરનો લેપ જ છે. અને આ બીજી છે નેચરલ એ છે, એમાં કપૂર, ગુગળ, દસાંગરાણ બધી વસ્તુથી બનેલી છે.
ઓકે. ગૂગલ. હમ હમ ઓકે.
અને એમાં જે છે ને એનું લાકડી આપણે દેવદારની વાપરેલી છે.
હમ દેવદારની લાકડી છે.
હા, ઘણા આ બધા નીમ ને ઓલિવના અત્યારે અમારે સાબુ નીમ ને ઉપટનના અત્યારે એકદમ ધૂમ મચાવે છે.
ઓકે. હમ બરાબર બરાબર બરાબર. આ શું રેટમાં આવે છે?
આ એંસી રૂપિયાનો કોઈ પણ સાબુ અહીં પ્રદર્શન ને વેચાણ છે એટલે આની કિંમત વધારે છે, પણ અહીંયા બધાનો આ સવાસોનો સાબુ છે, જેમ કે આવા કાળોનો, પણ અહીંયા પ્રદર્શન ને વેચાણને લીધે આપણે બધાના એંસી રૂપિયા રાખેલા છે.
એટલે મળે છે. બરાબર છે. હમ હમ એંસી રૂપિયા રાખ્યા છે.
હા, આ નીમનો ઉપટન ને નીમ ઓલિવ અમારે અત્યારે સ્ટોક ખાલી થઈ જવા આવ્યો.
ઓકે. બરાબર.
તમારા પરસેવાની વાસથી લઈને સ્કિનની કોઈ પણ સમસ્યા હોય કે ના હોય, ખસ, દાદર, ખરજવું, ખુજલી કંઈ પણ હોય, રામબાણ વસ્તુ એવું છે.
હમ હમ રામબાણ વસ્તુ છે ભાઈ, ઓરિજિનલ પ્યોર ખાદીની વસ્તુઓ છે. આવી જાઓ, બાય કરી લો, કારણ કે સ્ટોક લિમિટેડ રહ્યો છે, એમને કહ્યું છે.
અમારે સ્પેશિયલ રક્તચંદન અને લાક્ષાદી તેલથી બનેલો નેચરલનો સાબુ છે.
ઓકે.
આ કપૂર ને કોકોનટનો છે.
હમ હમ બરાબર
આ જે મેન્થોલનો છે. આ જે છે એ ચારકોલનો છે.
બરાબર. હમ
જયેશભાઈ, આ પણ તમારા ખંજવાળથી લઈને સ્કિનના કંઈ પણ પ્રશ્ન હોય અને આ બધા એની એનિમલ ફેટ, કોસ્ટિક સોડા અને કેમિકલ ફ્રી રહેશે
હમ ઓકે, તો ભાઈ ઉનાળા માટે સ્પેશિયલ સાબુનું કલેક્શન પણ અહીંયા ખાદીમાં મળી જશે અને જોરદાર વસ્તુ છે ભાઈ. તમારું નાનકડું શોપિંગ મહિલા રોજગારને સપોર્ટ કરી શકે છે અને તમે નેચરલ વસ્તુઓ વાપરી શકો છો.
હંડ્રેડ પર્સન્ટ.
માર્કેટમાં મળતા કેમિકલને લેવા કરતાં ભાઈ શુદ્ધ વસ્તુઓ વાપરો તો ઘણું સારું એવું તમને રિઝલ્ટ મળવાનું છે.
આ આપણો મેથી દાણાનું શેમ્પુ છે અને પેરાબિન ને સલ્ફેટ ફ્રી છે, બરોબર?
અચ્છા અચ્છા, બરાબર.
હવે માર્કેટની અંદર મળે ને બધી ટીવી પર એડ આવે, લહેરાતા વાળ બતાવે ને ભણેલો ગણેલો વર્ગ વર્ગને મૂર્ખ બનાવવાની આખી એક વ્યવસ્થિત સ્કીમ, બરોબર?
હમ હા. હમ સીધો સીધો છેતરાય. બરાબર. આ આ આ કેટલામાં પડશે?
એ ત્રણસો વીસ રૂપિયાનું અઢીસો ગ્રામ છે.
બરાબર, મેથી દાણાનું આવે ઓરિજિનલ.
પાણીમાં ઓગાળીને લેવાનું ખાલી, બરોબર?
ઓકે.
ત્રણ ગણું ચાલશે, પેલા કરતાં આગળ પડશે.
અચ્છા, Okay okay. કલકત્તાની સ્પેશિયલ સાડીનું કલેક્શન પણ તમને અહીંયા મળવાનું છે, જોઈ લો. આની અંદર હેન્ડ પેન્ટેડ સાડીનું કલેક્શન છે. આ જો. હમ આ हैंड पेंटेड साड़ी, हैंड पेंटेड आएगा। इसमें क्या प्राइस रहेगा? अट्ठारह सौ रुपये। उसमें कुछ डिस्काउंट वगैरह देने वाला हो? अच्छा, टेन परसेंट इसमें डिस्काउंट मिल जाएगा।
આખી સાડી આ છે અને એનો પાલવ અલગ છે.
અચ્છા અચ્છા, પાલોમાં પણ અલગ પેન્ટિંગ છે. અચ્છા, આ સાડીનો આ આખો પાલો છે, જોઈ લો, આ રીતે આવશે. હમ હમ બરાબર. આખું આખું હેન્ડ પેન્ટિંગ ડિઝાઇન છે અને અલગ અલગ આઇટમો, ઓરિજિનલ કલકત્તી સાડીઓનું કલેક્શન અહીંયા મળે. ઓરિજિનલ જામદાની સાડી બતાવી રહ્યા છે તમને. આમાં જો આખું જામદાની સાડીનું કલેક્શન છે એમની પાસે અને કલર્સ ડિઝાઇનો તમને ખૂબ જ એવી મળી જશે. જો, હમ આ રીતે આવશે. જો ભાઈ, આખું આખું પલ્લો છે અને એની અંદર તમે કામ જોઈ લો, આખી હેન્ડમેડેડ હેન્ડમેડેડ સાડી આવે છે.
આ આખો પલ્લો છે. આવી રીતે સાડી આવશે.
જો भाई, जामदानी साड़ी से जामदानी साड़ी में कलर्स मिल जाते हैं और इसका क्या प्राइस रहेगा?
બહુ એકદમ સોફ્ટ.
पच्चीस सौ रुपया। उसमें कुछ डिस्काउंट देने वाले हैं? અચ્છા, બરાબર. બાવીસો પચાસ સાથે પડી જાય. હા, અને જામદાની સાડીનું ઓરિજિનલ કલેક્શન તમને ઓરિજિનલ કાથા વર્કમાં સાડીનું કલેક્શન તમને મળી જશે. આખું હેન્ડવર્કમાં કામ છે, જોઈ લો. અને આ સાડીની એ સાડીની જે કિંમત છે એ વીસ હજાર રૂપિયા કિંમત કહી રહ્યા છે, જોઈ લો. આ બધું હેન્ડવર્કમાં કામ છે અને આવી રીતે આખી સાડી આવશે, જોઈ લો. ઓરિજિનલ કલકત્તાની સાડી પર દસ ટકા સુધીનું બધું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે અને બધી ઓરિજિનલ સાડીઓ તમને મળી જશે. ફટાફટ વિડીયો શેર કરી. ઓરિજિનલ કસરમાં હેવી સાડી છે, જોઈ લો. આખી સાડી હેન્ડવર્ક કરવામાં આવે છે.
छः महीने जैसा लगता है बनाने में। इसको क्या बोलते हैं? कासा वर्क बोलते हैं, કાથા વર્ક.
કાથા પર.
એ પૂરા કાથા વર્કમાં સાડીનું કલેક્શન છે અને જોઈ લો, બાવીસ હજાર રૂપિયા પ્રાઇસ છે इसका. આ બાવીસ હજાર રૂપિયા જેવી પ્રાઇસમાં તમને સાડી મળી જવાની છે, જોઈ લો. હમ આખા આખામાં વર્ક છે ને આખી સાડીમાં, બરાબર. તો ભાઈ, ઓરિજિનલ સાડીઓનું આવું કલેક્શન તમને અહીંયા મળી જાય છે. ફટાફટ વિડીયો શેર કરી આવી જજો. બાવીસ હજાર રૂપિયા જેવી પ્રાઇસ બતાવી રહ્યા છે, જેમાં દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી. અશોક કુમારજી यहाँ અહીંયા છે, જોઈ લો. कहाँ, कौन से गांव से आए?
यूपी लखनऊ।
यूपी लखनऊ से आए. क्या લાए? ખાદી में શર્ટ?
खादी में चल रहा है।
બરાબર, ખાદીમાં બધા શર્ટ લઈને આવ્યા છે, જોઈ લો. અને આવી રીતે તમને હાફ બાયમાં જોઈએ તો પણ મળશે. આ જો, હાફ બાયની અંદર છે અને ખાદીની અંદર છે. જો, એમથી લઈને ફોર એક્સેલ સુધીની સાઇઝો તમને શર્ટમાં અવેલેબલ છે, લોંગ બાય અને હાફ બાયની અંદર. જો, પાંચસો રૂપિયામાં બે પ્રાઇ બે તમને શર્ટ મળી જવાના છે, જોઈ લો. તમારી સામે બતાવું છું. આમાં ફૂલ સાઇઝ છે, જોઈ લો, ફૂલ સાઇઝ છે અને લોંગ બાયમાં છે. ભાઈ, ખાદી કોટનના શર્ટ તમને પાંચસોમાં બે મળી રહ્યા છે અને ખૂબ જ સરસ એવું તમને સાઇઝો પણ અહીંયા અવેલેબલ છે અને એકથી એક કલર ડિઝાઇન પણ તમે જો, જોરદાર તમને આવા શર્ટ્સ મળશે. જો, ખાદીમાં શર્ટનું ખૂબ જ સરસ કલેક્શન છે લોંગ બાયની અંદર. જુઓ ભાઈ, આ ઉનાળાની અંદર ખાદી પહેરવી ખૂબ જ સરસ રહેશે, કારણ કે જો ભાઈ, ગરમી એટલી છે કે કોઈ પણ પ્રકારના કપડાં આપણને <laughs> તકલીફ આપી શકે, પણ ખાદી કોઈ દિવસ આપણને તકલીફ નહીં આપે, એટલું સોફ્ટ મટીરિયલ આવે છે ખાદી. ખાદી કોટનના હાફ બાયના શર્ટ મેં તમને વેર કરીને બતાવી રહ્યો છું. તમે મેન્સ કલેક્શન માટે મને ઘણા બધા કમેન્ટ કરતા હતા, તો ભાઈ, મેન્સ કલેક્શન અત્યારે ઉનાળાની સિઝનના હિસાબથી ખાદીમાં કપડાં બાય કરવા ખૂબ જ સરસ રહેશે અને પાંચસોમાં બે શર્ટ, લોંગ બાય લઈ લો કે શોર્ટ બાય લઈ લો, આવી રીતે બધું કલેક્શન મળી જવાનું છે. જે મેં વેર કર્યું છે, જોઈ લો, બધા કલર્સ મળી જશે અને ભાઈએ અહીંયા બધી જ વસ્તુઓ ડિસ્પ્લેમાં લગાવી રાખી છે, જોઈ લો. લોંગ બાયમાં, શોર્ટ બાયમાં બધું જ કલેક્શન અહીંયા લાગેલું છે. અગર તમને મોદી કોટી લેવી છે, લોંગ કુર્તો લેવો છે, કોટી લેવી છે, બધી જ વસ્તુ એમની પાસે અવેલેબલ. હેવી ખાદી કોટનના લોંગ કુર્તા છે, જોઈ લો, ચારસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર આવશે અને હેવી ખાદીમાં કલેક્શન છે, જોઈ લો, આવી રીતે આવશે. ભાઈ, ખૂબ જ સરસ એવું હેવી મટીરિયલ છે અને લોંગ બાયમાં તમને મળી જશે. ઉપર પોકેટ પણ છે, જોઈ લો. બહુ જ સરસ એવું ખાદીનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. વિડીયો શેર કરી આવી જશે. એકવાર આપણા ફોલોવર્સ મળી ગયા છે, જોઈ લો. શું નામ છે આપનું?
ભૂમિકા જોશી.
અચ્છા, અને તમારું? બરાબર. વિડીયો જોવો છો? Jayesh Mochi Vlogs નામ છે, ખબર છે? ફોલો કર્યા છે ને? ઓકે, જો લાઇક, શેર, ફોલો કરતા રહેજો. આવનારા સમયમાં ખૂબ જ સારા એવા નવા નવા કન્ટેન્ટ તમારી માટે લાવવાના છે. શું ગમ્યું તમને અમારી ચેનલ પર?
અમે તમારું પસાભાઈ
કચ્છી ગેલેરી વાળું છે ને, એ જોયું છે, સારું છે.
હા, કચ્છી આર્ટ ગેલેરી હે ને, સારું કલેક્શન હતું. બરાબર. એમનું ન્યૂ કલેક્શન આવી ગયું છે, વિડીયો અપડેટમાં છે, આવી જશે. ફરીવાર જઈ આવજો, સરસ કલેક્શન આવે છે. હા, ચાલો, ધન્યવાદ. આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં જઈએ છીએ જ્યાં તમને અલગ વસ્તુઓ, મતલબમાં ખાણીપીણીથી રિલેટેડ આવી રીતની બધી વસ્તુઓ મળશે. જો રાજસ્થાની મુખવાસનો સ્ટોલ છે ભાઈનો. અહીંયા બધી જ આઇટમો જોઈ લો, ડિસ્પ્લેમાં લગાડી છે. દરેકે દરેક મુખવાસ અલગ અલગ આઇટમ અને બિલકુલ ફ્રેશ વસ્તુઓ અહીંયા લઈને આવ્યા છે. જોઈ લો ભાઈ, कैसे प्राइस रहता है सभी में?
ये एट्टी का सौ ग्राम है, सिक्सटी का सौ ग्राम है, सबका अलग अलग प्राइस है। हंड्रेड का सौ ग्राम है, ऐसे आता है।
मतलब में सौ ग्राम पे प्राइस रहता है अपने पास, है ना?
हाँ, दो सौ ग्राम लेते हो तो पचास ग्राम फ्री आता है।
फ्री आता है, ऐसा है। मतलब मैं दो सौ ग्राम का प्राइस दो और ढाई सौ ગ્રામ મુખવાસ ले જાઓ, હે ને?
पचास ग्राम, हाँ, पचास ग्राम फ्री आएगा।
જોઈ લો ભાઈ, બીજી બધી વસ્તુઓ સુકવણી કરેલી જે આમળા આવે છે, એવી રીતે અલગ અલગ આઈટમો બધા છે. હની, એ હની મેં હે,
हनी में हनी में जीरा है, शुगर वाला, अदरक वाला।
બરાબર. અલગ અલગ બધી આઈટમો જે સુકવણી કરેલી આવે છે એ તમને મળશે અહીંયા. જો અલગ અલગ ચોકલેટ્સની અંદરના જે મુખવાસ આવે છે એ બધા મુખવાસ અહીંયા મળી જશે, જોઈ લો. બાકી જે ચિપ્સ આવે છે એ અદરક કા ચિપ્સ, ગોટી ગોટલી કા ચિપ્સ રહેતા હે,
गुठली। ये ये मेरे को रोस्टेड गुठली है, सेकेली गुठली।
બરાબર. જોઈ લો, ગોટલીના મુખવાસ જે ખાતા હોય એમને ગોટલીના પણ મુખવાસ અહીંયા મળી જશે. ભાઈ, બધી તમને ક્વોન્ટિટીમાં બસો ગ્રામ પર પચાસ ગ્રામ મુખવાસ ફ્રી મળવાનો છે. તો રાજસ્થાની મુખવાસમાંથી મુખવાસ પણ બાય કરી. મંચુરિયન મસાલાવાળા અહીંયા લાગેલા છે, જોઈ લો. આ બધું વેજ इसमें ફ્રાય હોતા है, મંચુરિયન મસાલા આએગા ને? એ જો આ કાચું વેજ છે અને એને ફ્રાય કરીને તમને અહીંયા મસાલાનું આખું ભાઈ ફ્રાય કરીને આખું સેટઅપ બતાવે છે, જોઈ લો. બસો પચાસ ગ્રામનું એમનું પેકેટ છે, એકસો વીસ રૂપિયાની અંદર વેજ અને નોનવેજનો તમને મસાલો મળી જવાનો છે, જોઈ લો. તો ભાઈ, આવી બધી અવનવી વસ્તુઓ તમને અવનવા જે સેલ આવી ગયો છે એની અંદર મળી જવાનો છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ફટાફટથી સેલને વિઝિટ કરી લે. આશીર્વાદ જડીબુટ્ટી તમારી માટે અહીંયા લઈને આવી ગયા છે, જોઈ લો ભાઈ. તમને કોઈ પણ પ્રકારના રોગ હોય, કોઈ પણ પ્રકારની તકલીફો હોય તો આ બધી જડીબુટ્ટીઓનો ઇસ્તેમાલ કરશો તો ભાઈ તમે આરામથી તમારું બધું જે વસ્તુઓ છે, જો ડાયાબિટીસ ડાયાબિટીસ કે લીએ હૈ और क्या क्या है, શરીર કી ચરબી, અચ્છા, બરાબર
આ બધું પ્રકાર માટે છે, ગેસ માટે, ડાયાબિટીસ માટે, બીપી માટે છે, શુગર માટે છે, સાયટિકા જોઈન્ટ માટે છે, વેટ લોસ માટે છે, પિમ્પલ્સ માટે છે, હેરફોલ માટે છે, બધી પ્રકાર માટે આયુર્વેદિક દવા છે.
બરાબર બરાબર.
એને
આયુર્વેદિક દવાઓ છે, બરાબર છે. તો આમાં આખી પણ રાખેલી છે અને પાવડર પણ રાખેલો છે.
આ આખી આખી બધા આ બધા પાવડર કરીને રાખેલા છે અમે.
અચ્છા અચ્છા,
કોઈમાં દસ વસ્તુ મિક્સ છે, કોઈમાં અઢાર વસ્તુ મિક્સ છે, કોઈમાં વીસ વસ્તુ મિક્સ છે. અમે પોતે ઘેરે બનાવીને આ વસ્તુ વેચે છે.
બરાબર છે. વેચ્યો છો, બરાબર. હવે આ કેવી રીતે ભાવમાં આવે છે? ભાવ કેવી રીતે હોય?
આ બધો તોલા હિસાબથી આવે છે, એક તોલા હિસાબથી.
એક તોલાના હિસાબથી, હવે એક તોલા, બરાબર, તો બરાબર, તો એ બાર ગ્રામની દવા કોઈ પણ પ્રકારની લેવી હોય તો કેટલા રૂપિયાથી શરૂ થાય આમ?
દસ ગ્રામ શું થાય, અમે બાર ગ્રામ આપે, બે ગ્રામ વધારે અમે કસ્ટમરને આપે. હા, આ દોઢસો રૂપિયાથી શરૂ થઈ જાય, એકસો પચાસ રૂપિયાથી.
એકસો પચાસ રૂપિયાનું બાર ગ્રામ તમે આપો છો. અને દરેક ભાઈ રોગોની અંદર ભાઈએ કીધું એ બધું રામબાણ ઈલાજ આયુર્વેદિક જડીબુટ્ટીઓનું પણ તમને ખજાનો અહીંયા મળી જવાનો છે. વિડીયો શેર કરી ફટાફટ સેલને વિઝિટ કરી લે. ભાઈ, અવનવી આઇટમોનો આ ખજાનાનો સેકન્ડ પાર્ટ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમારી માટે ખૂબ જ સરસ મહેનત કરી અને વડોદરા શહેરમાં સર્વપ્રથમ બ્લોગ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. દરેકે દરેક વસ્તુઓ તમને ડિટેલિંગથી બતાવીએ છીએ અને દર વખતે જેવું મેં તમને કહું છું કે ભાઈ, અમારી સવાર પણ કેમેરાની સામે થાય છે અને રાત પણ કેમેરાની સામે થાય છે.
રાત પડી ગઈ.
નવી આઇટમોના ખજાનાના સેલની બહાર આવી ગયા છે, તો વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. કશ્મીરી કુર્તીનું ટોપ એવું કલેક્શન છે અને ખાદીના કપડાઓમાં પણ જબરજસ્ત એવું ડિસ્કાઉન્ટ તમને મળી રહ્યું છે.
મસ્ત આવી ગયું છે, હા.
પ્લસ મને રાજસ્થાની જે મુખવાસની આઇટમો હતી એ ખૂબ જ સરસ લાગી ભાઈ, અમે ટેસ્ટ પણ કરી અને ફ્રાયરવાળી આઇટમ પણ મસ્ત છે.
બહુ મસ્ત હતી, અમે ચાખી. અને પેલું ફ્રાય વાળું પણ મસ્ત હતું હે.
જે નોનવેજ ખાતા હોય અને વેજ ખાતા હોય એમની બંનેની માટે મસાલા છે. ભાઈ, જોરદાર કલેક્શન તમને અહીંયા મળવાનું છે. આવનારા સમયની અંદર ઘણો બધો મોટો સેલ થવાનો છે. જોઈ લો, આ બધી વસ્તુઓ જે છે એ ભરાવાની છે. અહીંયા એન્ટિક વસ્તુઓનો પણ સેલ આવવાનો છે. વડોદરા શહેરનો સર્વપ્રથમ બ્લોગ Jayesh Mochi vlogs channel પર આવી જાય છે અને અમે તમને અપડેટ રાખીએ છીએ. વડોદરા શહેરમાં કોઈ પણ શહેરમાંથી ટ્રાન્સફર થાવ છો તો તમારા યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં અમારી ચેનલ હોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અમે તમને સૌથી પહેલાં અપડેટ રાખવાની કોશિશ કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો ફોલો કરી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.